Junagadh ની 14 વર્ષની Jency Kanabar નામની ટેનિસ પ્લેયરે દુનિયામાં Gujarat તથા ભારતનું ગૌરવ વધાર્યું છે. Junagadh ની 14 વર્ષની ટેનિસ ખેલાડી Jency Australian Open Asia Pacific Trophy માટે પસંદગી પામી હતી. દુનિયાના 8 ખેલાડીઓ જે ટુર્નામેન્ટમાં પસંદગી પામે તેમાંથી એક જેન્સી રહેલી. જેન્સી Gujarat અને ભારતનું પ્રતિનિધિત્વ કરવા ઓસ્ટ્રેલિયા ખાતે ટુર્નામેન્ટમાં ભાગ લીધો હતો. આ ટેનિસ ખેલાડી અત્યાર સુધી અનેક રાજ્ય અને દેશમાં વિવિધ ટુર્નામેન્ટ રમીને દેશનું નામ રોશન કર્યું છે. Jency Kanabar 3.5 વર્ષની ઉંમરથી જ ટેનિસની માં રુચિ રાખીને કોર્ટ પર સખત પ્રેક્ટિસ કરતી રહી છે. તેણે નાનપણથી જ એક લક્ષ્ય બનાવ્યું હતું. જેન્સીએ ભારતના અલગ અલગ રાજ્યો તેમજ વિદેશમાં પણ કેટલીક ટુર્નામેન્ટમાં ભાગ લીધો છે. ફિલિપાઇન્સ, કંબોડિયા, યુકે જેવા દેશમાં તે ટુર્નામેન્ટમાં તેણે Gujarat અને ભારતનું નામ રોશન કર્યું હતું. જેન્સીએ એશિયા પેસિફિકિયા એલાઇટ ટ્રોફી ઓસ્ટ્રેલિયા ખાતે ભાગ લીધો હતો અને ઓસ્ટ્રેલિયન ઓપન જુનિયર વિભાગમાં ચેમ્પિયન બની જેન્સી કાનાબારે માત્ર Junagadh નહીં બલકે ભારતનું ગૌરવ વધાર્યું છે.